હેલો મિત્રો, welcome back to my channel. અત્યારના વાગે ગયા છે કેટલા ખબર છે? પોણા આઠ થઈ ગયા છે મિત્રો, અને થઈ ગયા આપણે નાહી ધોઈને તૈયાર. તમે જો આ શું નખરા કરે છે અત્યારે અત્યારમાં, આમ દાંત કઢાવે મિત્રો. એ કે બ્લોગ નથી બનાવવા દેવો એમ. હમ તો બનાવી તો લેવાનો જ છે. આમ તો ટિફિન તૈયાર થઈ ગયા છે મિત્રો, અને હવે જવાનું છે આપણે ઓફિસે. અને બહારનું ધુમ્મસ જુઓ મિત્રો, ઝાકળ આવ્યું હશે કઈ ગજબનું. તો તમે બતાવીને તમે ટાઈટ પડે મિત્રો, ભૂકા કાઢી નાખે. અને જવાનું છે ઓફિસે, અને ઊંઘ પણ પૂરી નથી થતી, કેમ કે સવાર સવારમાં વહેલા જાગવાનું, સાંજે મોડેથી સુવાનું એવું છે. એટલે છે ને ઊંઘ કાંઈ પૂરી થતી નથી એવું છે. અને હારો હવે નીકળવી ઓફિસે જવા. તો મિત્રો બહાર રહેજો. તો મિત્રો જોવો કાંઈ ઝાકળ આવ્યું છે, કાંઈ આમ મસ્તીનો ધુમ્મસ આવ્યો છે મિત્રો. આવી રીતે વાડીએ હોય ને મિત્રો, ધુમ્મસ ને એવું આવ્યું હોય, હા હા એ કાંઈ મજા આવે મિત્રો. આવું જોઈએ ને તો ગામડું યાદ આવી જાય મિત્રો. જો બાકી સરસ મજાનું મિત્રો ઝાકળ આવી ગયું છે, ધુમ્મસ ને હવે નીકળી ગયા છે આપણે ઓફિસે જવા. આવી ઓફિસે આપણે તો કાંઈ નહીં. હારો હાલો મિત્રો, બના દેજો બ્લોગમાં. પોગી ગયા હતા આપણે ઓફિસે અને હીરા કાપતા કાપતા વાગી ગયા હતા અગિયાર વાગી ગયા હતા. અને પછી હીરામાં સરફેસ વીક આવતી હતી તો બોલાવી લીધું આપણે એન્જિનિયરને. તમે જુઓ કે કીધું કે બ્લોગ બનાવી લેવી, ભલે બીજો દિવસ છે તો બ્લોગ આપણે બનાવી લીધો. તમે જુઓ, અને લેન્સને એવું સાફ કરે છે અને બાકી બધા ફોન જોતા જોતા હીરા કાપે છે. જુઓ તમે, હવે કીધું આપણે ઘરે જઈને કરી નાખશું વોઇસ રેકોર્ડિંગ, અત્યારે બ્લોગ બનાવી નાખ્યું. આવી ગયા આપણે ઘરે ને અત્યારના વાગી ગયા છે નવ ને છે ને બે ગયા છે બધા જમવા. તમે જો મમ્મી શું બનાવ્યું છે?
દાળ ભાત, રોટલી, ફુલેવરનું શાક, છાશ અને મમરી તળી.
હા તો મિત્રો બધું બનાવ્યું છે ને હવે જમી લેવી સરસ મજાનું. મારા ભાઈ તો દાંત કાઢે છે, મારા મમ્મી બોલ્યા ને તો મિત્રો દાંત કાઢે છે. એ ના ના કે લેતો નહીં બ્લોગમાં, લેતો નહીં તો લઈ લીધા મમ્મીને. એમાં હું હા મિત્રો, તો હાલો જમી લેવી. તો હાલો બધા જમવા, બના દેજો બ્લોગમાં. મિત્રો આવી ગયા છે અત્યારે આપણે રિંગ રોડે. તમે જો ઓલો લાલ લાલ દેખાય ને મિત્રો, એ ના રિંગ રોડ છે ને થોડાક અત્યારે આપણે આગળ છે મિત્રો. હું ને કરણભાઈ બે આવી ગયા છે, તમે જો. અને આવા ફોટા પાડવા કેમ કે મિત્રો છે ને કાંઈ ગાળો બાળો રહેતો નથી ને, કરણભાઈ કાલને થોડાક ફોટા પાડવા જ આવી તો મેં હાલ ફોટા પાડતા આવી મિત્રો. અને આવી ગયા રિંગ રોડે ફોટા પાડવા. અને છે ને મિત્રો કાલ તો ઓફિસે રજા છે, કેમ કે હીરા ખૂટી ગયા છે એટલે બપોર લગીને રજા છે, હુવાનું છે ને એટલે મેં કીધું હાલ જાતા આવી અત્યારે. બાકી તો કાલ હું ઓફિસે જવાનું હોય તો આવવાનું ન હોય, કેમ કે પાછું હુઈ જવાનું હોય અગિયાર વાગે એટલે. એટલે મેં કીધું હાલ અત્યારે ફોટા પાડતા આવી. તો એને તો ફોટા પાડવા હતા થોડા ઘણા પાડ્યા મિત્રો, અને હજી પાડી લેવી અને પછી નીકળશું ઘરે જવા. તો મિત્રો બના રહેજો બ્લોગમાં. તો આપણે રિંગ રોડે ફોટા પાડવા ને પછી ફોટા પાડીને આવી ગયા હતા આપણે ચા પીવા. આમ સરસ મજાની ચા પીધો અમે બે, મેં ને કરણભાઈ. ને હવે કરણભાઈ કીક મારશે ગાડીને, કેમ કે મિત્રો સ્લેબ તો ઉંદરડાએ તોડી નાખ્યો છે. દર વખતે હું મારું પણ છે ને આ વખતે અમારે કરણભાઈને મરાવવાની ચાલુ. ભાઈ કીક મારો. આ છે ને ગાડી શરૂ કરાવવાની છે બધાને વયસમાં, અને એ કીક મારશે, કીક મારો.
હવે પેલા એ કે મને શરમ લાગે કે હું ન મારું કિક. મેં કીધું હવે તું માર, શરમ લાગે છે ને તો તારે જ મારવી પડશે મેં કીધું. તો હવે તો કરણભાઈ આપણે કિક મારશે સરસ મજાની, તાણી તો થાય ને. થઈ ગઈ નથી થઈ, તાણી માર ને તો અવાજ આવે ને. હું મારવી પડશે, લાવ માર દે. અમારો ભાઈ
હોય તો મારે ચાલુ કરવી નથી.
હા હા, હવે કેટલી કીકુ મારી પછી હાંકવાની છે મિત્રો મારા. તો કાંઈ નહીં, હારું હાલો મિત્રો, બના રહેજો બ્લોગમાં, આજે આપણે આગળ મળે. આવી ગયા છે અગિયાર ને આપણે આવી ગયા ઘરે. અને મિત્રો ભાઈને ઓફિસે જવાનું હતું ને એટલે પછી આવી ગયા આપણે ઘરે, કેમ કે એને ઓફિસે જવાનું છે ને કાલ આપણે છે રજા, બપોર લગીને રજા છે અને બપોર પછી જવાનું છે, કેમ કે હીરા નથી મિત્રો, હીરા ખૂટી ગયા છે, હીરા બહારથી લાવશે પછી લગાડશે ને એટલે બપોર પડી જાય, એટલે સવારમાં સરસ મજાનું હુઈ રહેવાનું છે મિત્રો. એક આ સરસ મજાનું ભૂલાતું નથી મિત્રો, કેટલી ટ્રાય કરી પણ મારું વચમાં બોલાય જ જાય છે. પછી કીધું કે આખી ક્લિપ કેમ ઉતારવી પડી જાય, ભલે કારક કારક આવી જાય તો હાલે મિત્રો, ધીરે ધીરે ભૂલી જાવ એવું છે મિત્રો. અને તો હવે તો બ્લોગ બ્લોગ એડિટ કરશું અને પછી ઘડીક ફોન જોઈને પછી હુઈ જાવ અને સવારે મોડે લગીને હુઈ રહેવું. ભાઈને તો જવાનું હતું ઓફિસ એટલે વી આવ્યા, નકર ઘડીક બહાર બે અને ચા બા પીતા આવ્યા. અને બ્લોગ તમને કેવું લાગ્યું તમે કોમેન્ટમાં જણાવતા હોય મિત્રો. તો મળશું કાલ નવા વિડીયોમાં, ત્યાં લગીને બધાને જય માતાજી, બાય બાય. સબસ્ક્રાઈબ કરતા હોય હાલો, બાય બાય.